રાજ્ય સરકારના માજી મંત્રી કીર્તિસિંહભાઈ, મંડળના તને જિલ્લાના મહામંત્રીઓ અને અહીંયા બેઠેલા પાર્ટીના જિલ્લામાંથી પધારેલા સિનિયર લોકો, જો નામ બોલવા લઈએ તો ઘણા લોકો અહીં બધા તમામ સિનિયર લોકો બેઠા છે, તો એટલું તો ચોક્કસ કહીશ કે બનાસ ટીમ, બનાસ ભારતીય જનતા પાર્ટીની ટીમ અહીંયા બેઠી છે. એ ટીમના તમામ સાથીઓ, પછી આજ વિધાનસભાના તમામ મંડળના પ્રભારીઓ, મંડળના પ્રમુખ, મહામંત્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજક, શક્તિ કેન્દ્રના પ્રમુખો, ઠીક છે કે બૂથના પ્રમુખોને આપણે મારી દ્રષ્ટિએ નથી બોલાવ્યા, બૂથના પ્રમુખોની આવતા દિવસોમાં આપણે મિટિંગ કરવા જઈ રહ્યા છીએ, એવા તમામ સાથીઓ અને કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખના તમામ બૂથના પ્રમુખો, એટલે આપણે બૂથ તો કેટલા મારી દ્રષ્ટિએ ત્રણસો, તો એ તમામ બૂથના પ્રમુખશ્રીઓ. મિત્રો, આપણે કેમ મળ્યા છીએ, શેના માટે મળ્યા છીએ, શું વિચાર કરવા મળ્યા છે, એ તમામ લોકોના ધ્યાનમાં છે. તો સ્વાભાવિક છે કે શક્તિ કેન્દ્ર આપણા છપ્પન છે, એકાસી શક્તિ કેન્દ્ર છે. એ એકાસી એકાસી શક્તિ કેન્દ્રની અંદર પ્રભારી તરીકે અને સંયોજક તરીકે જે લોકો કામ કરી રહ્યા છે, આજે આપણે વિવરણમાં નથી જતા, પછી તો મંડળ વાઇઝ શક્તિ કેન્દ્રને મળવાનો કાર્યક્રમ મંડળ વાઇઝ રાખશું, આવતા દિવસોમાં મંડળ વાઇઝ રાખશું. પણ તમામ શક્તિ કેન્દ્રના એકાસી એકાસીની અંદર કામ કરતા લોકો, ઘણી વખત પરિસ્થિતિ એવી નિર્માણ થતી હોય છે કે જે વ્યક્તિને તમે કામ સોંપ્યું હોય એને ઘરની મોટી જવાબદારી હોય છે, અગર તો જવાબદારી આવી પડી હોય છે અને ક્યાંય ને ક્યાંય પોતે પણ સમય આપવામાં મુશ્કેલી પડતી હોય છે. એવા કાર્યકર્તાને મારી સ્પષ્ટ વિનંતી છે કે હવે પછીનો સમય જે છે એ સંપૂર્ણ સમય પાર્ટી માટે આપવો પડશે.
અને એમાંય બૂથના પ્રમુખો અને શક્તિ કેન્દ્રના પ્રભારી અને સંયોજક ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે માને છે, સત્તામાંથી સંગઠ સંગઠનમાંથી જ સત્તાનો જન્મ થાય છે. બૂથનો કાર્યકર્તા સત્તાનો જન્મ આપે છે, તો એ કાર્યકર્તાએ એની જવાબદારીને સમજવી જોશે. આજે જે મંડળ છે, મંડળના પ્રભારીઓ છે, મંડળની ટીમ છે, તો પ્રમુખ મહામંત્રીને મારી વિનંતી છે કે તમારા મંડળનું ક્યાંય ને ક્યાંય હજી રીશફલિંગ કરવાની ક્યાંય જરૂર પડે તો કોઈને છૂટા ના કરીએ, પણ તમારા મંડળની અંદર અમે બીજા લોકોને જોડીએ. આજે કોઈને મદદમાં મૂકવા.